પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને અટકાવવા માટે પાટણ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી હુનાગર સાહેબને બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબે સૂચનાઓ આપેલ અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા. દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે. જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર 302માંથી કુલ 6 ઈસમોને અટક કરવામાં આવેલ અને આમાં એક ઈસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી, રહે વામૈયા, તાલુકો સરસ્વતી. એનો મોબાઈલ ચેક કરતાં એમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત, બક્કલ નંબર 1941, એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું I card તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવેલ. આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને નાણાકીય નુકસાન પહોંચાડવાના ઈરાદે તોડબાજી કરે છે. અને આ 6 ઈસમો છે તેમની પાસેથી 3 ફોર વ્હીલ ગાડીઓ, રોકડા રૂપિયા 50,000, વાહનમાં 3 ગાડીઓ, પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી I card વગેરે મળી 18,12,000નો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે. આ પકડાયેલ ઈસમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ, રહે વામૈયા. ત્યારબાદ રાજપૂત પોપટજી ચમનજી, રહે ચંદ્રુમાણા. ત્યારબાદ મીર શાહિદ ઈસમભાઈ, રહે વામૈયા. ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી, રહે બિલિયા, તાલુકો સિદ્ધપુર. ત્યારબાદ પાંચમા નંબરે પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી, ચંદ્રુમાણા અને છઠ્ઠા નંબરના ઈસમનું જે આ નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ, રહે ચંદ્રુમાણા. આમ પાટણ શહેર અને સિદ્ધપુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે. આમની જે એમો છે એ એવી છે કે કોઈ વેપારી અથવા